હસ્બેંડ અને દીકરાએ કીધું કે હવે બજારમાંથી ક્યારેય નહીં લાવતા. તો આજે આપણે એકદમ સરસ મજાની બજારમાં મળે એવી આલુ સેવ ઘરે બનાવવાના છીએ, એકદમ ઇઝી રીતથી. અને જેને નહીં આવડતી હોય ને તો આજે હું એવી ટ્રીક આપીશ કે પહેલી વારમાં એની આલુ સેવ પણ એકદમ પરફેક્ટ બને. તો સૌથી પહેલાં તો આપણે અહીંયા તેલ ગરમ થવા મૂકી દઈએ. આ બધી વસ્તુ પહેલાં કરી દેવાની, પછી જ આપણે હાથ બગાડવાના. તો હવે એના આલુ સેવ બનાવવા માટે આપણે અહીંયા અત્યારે મેં નાના બટેટા છે એટલે 5 નંગ લીધેલા છે, બાકી તમે મોટા હોય તો 3 નંગ બટેટા લઈ શકો છો. એટલે 3 નંગ એટલે આપણે જોઈએ ને તો એપ્રોક્સ આપણે એક વાટકા જેટલું થવું જોઈએ. તો આને આ રીતે છીણીને નાખવાના, જેથી કરીને આલુ સેવ જ્યારે બનાવો ત્યારે જાળીમાં ફસાઈ ના જાય, એટલા માટે એને આ રીતે તમારે મેશ કરવાનું રહેશે. એકવાર ક્રશ કરી દેવાના, પછી હાથેથી આ રીતે બટેટાને મેશ કરી દેવાના અને આને આપણે ઠંડા થવા દેવાના, પછી જ કરવાના. તો હવે આપણે મેં બટેટા બાફવામાં તે થોડું મીઠું નાખેલું હતું એટલે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું. સાથે અહીંયા પાણીપુરીનો મસાલો એડ કરું છું. અહીંયા તમારે એકદમ ચટપટી બનાવવા માટે 2 ચમચી જેટલો પાણીપુરીનો મસાલો એડ કરવાનો. અત્યારે મારા દીકરા માટે હું બનાવું છું એટલે મેં 1 ચમચી જ એડ કરેલો છે, કારણ કે વધારે પડતું આમાં હું મસાલા નાખીશ ને તો એ પાછો નહીં ખાય, એટલે હું નોર્મલ મસાલા યુઝ કરું છું. એટલા માટે તમારે 2 ચમચી પાણીપુરી મસાલો, 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને અહીંયા મેં છે ને તીખાનો ભૂકો લીધેલો છે, મરી પાવડર, તો એને હું અડધી ચમચી લઉં છું. પણ તમારે અહીંયા આપણે જેટલી આલુ સેવ બનાવવાની છે ને એના માટે 2 ચમચી જેટલો, 1.5થી 2 ચમચી મરી મસાલો લેજો. અને તમે ઓછું તીખું ખાવાને એવું ચટપટું ઓછું ખાવા માંગતા હોય તો 1 ચમચી મરી મસાલો ચાલશે, એટલે કે મરી પાવડર. પણ અહીંયા રિયાન માટે છે એટલા માટે મેં અડધી ચમચી જ લીધેલો છે. તો એને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું. જો આ રીતનું બટેટામાં જ બધા મસાલા નાખી દેવાના. પછી એના અંદર 1.5 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા મેં ઘરનો દળાવેલો લોટ યુઝ કરેલો છે. અને ચણાના લોટને હંમેશા દબાવીને જ ભરવાનો, પછી જ લેવાનો, એટલે માપ પરફેક્ટ થશે. નહીં તો કહેશો કે નિકિતા તમે માપ આપ્યું એ પ્રમાણે નથી બની, એટલા માટે તમને કહું છું. તો 1.5 કપ ચણાનો લોટ એકદમ દબાવીને ભરવાનો અને એ લેવાનો. સાથે અડધો કપ જેટલો આપણે ચોખાનો લોટ લઈએ છીએ, એનાથી એકદમ ક્રિસ્પી એ થશે અને દેખાવે સરસ રહેશે અને એકદમ મસ્ત બનશે બહાર જેવી. એટલા માટે અડધો કપ જેટલો ચોખાનો લોટ. તો માપ એકદમ ઇઝી છે. 1.5 કપ ચણાનો લોટ અને અડધો કપ ચોખાનો લોટ, ટોટલ 2 કપ જેટલો લોટ અને સાથે 3 ચમચી જેટલું ગરમ તેલ નાખવાનું છે, એટલે એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે કરી બટેટામાં કોઈ પણ જાતનું પાણી કે કંઈ નથી નાખવાનું, બટેટાનો જે મસાલો છે ને એની અંદર જ લોટ ભેગો કરી દેવાનો, તો આ રીતનો બનશે. હવે અહીંયા મેં sev મેકર લઈ લીધો છે, sev પાડવાનો સંચો, એને આપણે ગ્રીસ કરી લેવાનો અને એકદમ ઝીણી જાળી હોય ને sev પાડવાની એ લીધેલી છે, તમે મોટી જાળી પણ લઈ શકો. હવે થોડો પાણીવાળો હાથ કરીએ એટલે ટોટલ આપણે જોઈએ ને તો અડધીથી 1 ચમચી જેટલું પાણી આના અંદર જોશે. તો આ રીતે એને મસળવાનો છે, થોડું પાણી નાખી અને જો આ રીતે હું ઉપરથી નીચે મસળું છું ને એ રીતે મસળજો. આ સ્ટેપ કરવું ખાસ જરૂરી છે, એટલે એકદમ પરફેક્ટ sev બનશે. તો જો આ રીતનું કરવાનું.
તમે આમાં લાલ મરચું અને હળદર નાખવા માગતા હોય તો થોડા એડ કરી શકો છો, પણ આપણે બહાર જેવો કલર પણ જોઈએ છે એટલા માટે હું એડ નથી કરતી. અને આમચૂર પાવડર વધારે ખટાશ જોતી હોય તો વધારે એડ કરી શકો છો. મસાલા તમારા પર ડિપેન્ડ કરે છે, ઓછું વધુ નાખી શકો છો. અને આપણે આ રીતે ચમચી મેં થોડી તેલવાળી કરી દીધેલી છે, ગરમ તેલમાં બોળી અને પછી એનાથી આ રીતે ભરી દઈશ એટલે હાથે નહીં બગડે અને બધો જ મસાલો એકસાથે ભરાઈ જશે. તો એક સંચા જેટલી પડશે sev. હવે આપણે તેલ જોઈ લઈએ તો તેલ આપણે જો આ રીતે થોડો લોટ નાખવાનો, બબલ્સ થઈ ધીરે રહીને ઉપર આવી જાય, એનો મતલબ કે આપણું તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તળવાની આ ટ્રીક પણ જો તમને ખબર પડી ગઈ ને તો તમારી sev ક્યારેય નહીં બગડે, એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે પહેલાં નાખવા ટાઈમે મેં હાઈ ફ્લેમ રાખી છે, મીડિયમ ટુ હાઈ, અને આ રીતે સંચો ફેરવી દેવાનો. અને આને હલાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. ગેસ હવે તમે મીડિયમ કરી દેજો, મીડિયમ ફ્લેમ પર જ આને તળાવવા દેવાની. આ રીતે બબલ્સ થઈ બબલ બેસી જશે અને sev ઉપર આવશે, પછી જ તમારે બીજી સાઈડ પલટાવવાની રહેશે. તો આ એની ખાસ રીત છે તળવાની. તો વારે વારે તમારે આમથી આમ ફેરવવી નહીં પડે અને કાચી એ નહીં રહે અને પોચી એ નહીં પડે. sev એકદમ ક્રિસ્પી અને સરસ બનશે, કલર એ સરસ રહેશે. અને બીજી સાઈડ પલટાવી 30 સેકન્ડ જેટલો, એટલે કે થોડી જ વાર રાખવાનો, મીડિયમ ફ્લેમ રાખી છે, પછી એને તરત જ આપણે કાઢી લેવાની. તો sev જો એકદમ સરસ રીતે બની ગઈ છે. તો આ રીતે તળાવા દેશો ને તો એકદમ મસ્ત બનશે. તો વારે વારે ઘણીવાર કેવું થતું હોય, sev નાખીને આપણે પલટાવ પલટાવ કરતા હોય, આમથી આમ ને આમથી આમ, એવું ના કરતા. આ રીતે કરો તો ફટાફટની અને સરસ રીતે બનશે. તો જો આપણે એકવાર sev નાખી દીધી, બબલ્સ ઓછા થઈ ગયા, sev ઉપર આવી ગઈ, તો બીજી સાઈડ પલટાવી દીધી છે. તો આ રીતે કરી આપણે બધી જ સેવને તળી લીધેલી છે. તો અત્યારે આપણે એક સંચા જેટલી sev આટલી બધી બનીને રેડી થઈ ગઈ છે. અને ઉપરથી તમે મરી મસાલો, એટલે જે કે મરીનો પાવડર અને થોડો ચાટ મસાલો પણ ઉપર એડ કરી શકો છો, પણ મેં અત્યારે એડ નથી કર્યો. તમે નાખવા માંગતા હોય તો એકદમ મસ્ત લાગશે, ચટપટો અને ટેસ્ટી એવો. તો એકદમ ક્રિસ્પી બની છે, જો હું તમને દેખાડું તો એકવાર આ રીતે sev બનાવશો ને તો ક્યારેય પેકેટની નહીં લાવો અને છોકરાઓને અને મોટાને બધાને બહુ જ ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો કોણ કોણ ઘરે sev બનાવે છે એ લોકો કમેન્ટમાં એનું નામ જરૂરથી કહેજો અને કોને કોને આલુ સેવ બહુ ભાવે છે એ પણ મને જરૂરથી જણાવજો. તો જો આ રીતે એને આપણે બાર જેવી બનાવવા માટે થોડી એને ભૂકો કરી દઈએ, એટલે કે થોડી નાની નાની આ રીતે હાથેથી કરી દઈએ તો એકદમ પરફેક્ટ બજારમાં મળે ને એવી જ આલુ સેવ બનીને રેડી થઈ જશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.